એટલે કે અંધાત્રી ગામ આ ગામમાં પ્રી મોન્સૂન કામગીરી આખરે પોકળ સાબિત થઈ વોર્ડ નંબર છ ના ભાજપના કોર્પોરેટર રાજુભાઈ ચૌધરીએ સોશિયલ મીડિયા પર ફોટા મૂકીને માંડવી નગરપાલિકાની પોલ ખોલી માંડવી નગરપાલિકાનો નો નો વિસ્તાર એટલે અંધાત્રી ગામ આ ગામમાં પ્રી મોનસૂન કામગીરી આખરે પોકળ સાબિત થઈ વોર્ડ નંબર છ ના ભાજપના કોર્પોરેટર રાજુભાઈ ચૌધરીએ સોશિયલ મીડિયા પર ફોટા મૂકીને માંડવી નગરપાલિકાની પોલ ખોલી જણાવ્યું કે માંડવી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં અંધાત્રી ગામના લોકો પર ધ્યાન આપવામાં આવ્યું ન હતું અમારું ગામ ખેતીવાડી અને પશુપાલન પર આધારિત હોય છે ગામના સેન્ટરમાં દૂધ ડેરી છે ગામના વિવિધ ફળિયામાંથી લોકો દૂધ ભરવા માટે દૂધ ડેરી આવતા હોય છે જેમના માટે મોટી સમસ્યા છે આંગણવાડીના બાળકો

હવે જોવાનું એ રહ્યું છે કે સમસ્યાનો નિકાલ થશે કે પછી અધિકારીઓ આ ખાદા કાન કરે છે જીતેન્દ્ર સોલંકી એસ ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહ્યો એસ ન્યૂઝ સાથે